જય માતાજી બધા યુટ્યુબ ભાઈ મિત્રોને. મિત્રો, પહેલાં તો આ બહુ ગરમીના દિવસો ચાલી રહ્યા છે અને ગરમી બહુ અતિશય વધી રહી છે. મિત્રો, આપણે ગમે ત્યાં જોઈએ છીએ કે આપણે મટુકી ફૂટેલી ગમે ત્યાં પડી હોય છે. આપણે ચકલા માટે ચકલા ઘર કે પરબ તો ના બનાવી શકીએ, પણ આપણે ગમે ત્યાં મટુકી ફૂટેલ પડી હોય તો એનો પણ ઉપયોગ થઈ શકે છે. આજે મેં પણ જોયું કે વાડમાં પડી તે વિચાર આવ્યો કે આપણે આજે ચકલાઓ માટે એક મસ્ત પીવા માટે પાણીની વ્યવસ્થા કરીએ અને બહુ આમ લાગ્યું કે આ કર્યા જોગ છે. અને ગરમીના કારણે આપણને પણ પાણી બહુ જોઈએ તો ચકલાઓને પણ જોઈએ તો ખરું ને. ચકલા પણ ઘણખરા ત્રસના લીધે મરી જતા હોય છે. તો આપણે આજે લઈ લીધી અને ધોઈને સાફ સફાઈ કરી અને એને પાણી કઈ જગ્યાએ મૂકવી એની વ્યવસ્થા પણ કરી અને ઘટાદાર ઝાડીમાં અને વૃક્ષોનું જ્યાં હોય કે પક્ષી જ્યાં વધારે રહેતા હોય ત્યાં મૂકવાની આપણે વ્યવસ્થા પણ કરવી છે. અને તમે જોઈ શકો છો કે આપણે મસ્ત જ્યાં પક્ષીઓ ઘણા બેસતા હોય અને ઘણા રહેતા હોય ત્યાં મૂકવાનું કર્યું છે અને ત્યાં આપણે મૂકી પણ દીધું છે અને આપણે ત્યાં પાણી પણ ભરશું. હવે જો આપણે પાણી ભરીએ છીએ, આ પાણી લેવા આવ્યા છીએ આપણે. હવે આપણે પાણી લઈને તેમાં રેડવાનું છે, એટલે આપણે પાણી લઈને ત્યાં જઈએ છીએ. હમણાં આપણે પાણી ભરીએ તો કેટલા પક્ષીઓ પાણી પીશે તો આપણને એમના પણ આશીર્વાદ મળશે. તરસના લીધે પક્ષી મરવું ના જોઈએ એટલું આપણાથી થાય. આપણે ભલે પક્ષી ઘરના લાવી શકીએ, પણ આપણે જે બને એમ તેનાથી તો મદદ કરી શકીએ છીએ. આવું પણ તમે બધા મિત્રો કરો ને તો ઘણખરા પક્ષીઓને સેવા પણ થશે અને એને આપણે પુણ્ય પણ મળશે. જો મિત્રો, કેવો મસ્ત આપણે પક્ષીઓ માટે પાણીની વ્યવસ્થા પણ કરી નાખી છે. આની અંદર જે પક્ષી ચાર પાંચ પક્ષી પાણી પીશે ને તો એના આંતરડાની આપને દુઆ મળશે અને એના કારણે કેટલા પક્ષીઓ બચી પણ જશે. જો આપણે કેવી વ્યવસ્થા કરી છે પાણી ચકલાઓને પીવા માટેની. અહીંયા ખૂબ ચકલા રહેશે, બહુ જાળી છે અને બહુ ચકલાનો કિલકિલાટ પણ રહેશે. આપણે ત્યાં એ જ જગ્યાએ બહુ વ્યવસ્થા સારી કરી છે.